જૂનાગઢમાં નરસિંહ મહેતા સરોવરના કામમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ. ચાલુ વરસાદે સિમેન્ટ કોન્ક્રીટનું કામ ચાલુ હોય તેવો વિડીયો વાયરલ થયો છે. સિત્તેર કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે. સરોવરની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર સામે સવાલ ઉઠ્યા છે. સરોવરના રિંગ રોડનું કામ શરૂ થતા બેદરકારીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ અંતર્ગત વાત કરવામાં આવે તો જૂનાગઢમાં નરસિંહ મહેતા સરોવરના કામમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ. ચાલુ વરસાદે જ સિમેન્ટ કોન્ક્રીટનું કામ ચાલુ હોય તેવો વિડીયો વાયરલ થયો છે, જેમાં સિત્તેર કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે. આ સરોવરની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર સામે અનેક સવાલ ઉઠ્યા છે. સરોવરના રિંગ રોડનું કામ શરૂ થતા બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે.
એટલે જનરલી શું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરતા હોય છે, વરસાદની સિઝન છે, વરસાદ આવે છે એવું દેખાઈ રહ્યું છે ત્યારે કરવું જ ન જોઈએ. ઘણી વખત એવું છે કે ઓચિંતો વરસાદ આવે એ વસ્તુ અલગ છે, પણ આ તો એક આગાહી પણ હતી. એટલે એક કોન્ટ્રાક્ટર શું છે, ઘણી વખત એમના માણસો અને ખરેખર એન્જિનિયર જે ઊભા છે એમની પણ જવાબદારી છે કે આ સમયે કામ આવું થવું ન જોઈએ. બે દિવસ કામ આવું ન થાય, પણ વહેલું ઝડપથી કરવાની જે સ્થિતિ હતી એને છોડીને ચોમાસામાં થઈ રહ્યું છે એ ગંભીર બાબત છે.